એક રાજાએ બે ગરુડના બચ્ચા લીધા. એમાંથી એકને રાજાએ આકાશમાં ઉડાવ્યું. જેવું રાજા એને આકાશમાં ઉડાડ્યું એટલે એ આકાશમાં ઊંચે ઊંચે ઉડવા લાગ્યું. પણ બીજું બચ્ચું એવું હતું કે એ ડાળ ઉપરથી ઉડ્યું જ નહીં. રાજાએ ખૂબ કોશિશ કરી પણ એ ઉડ્યું નહીં. આખરે રાજા પરેશાન થઈ ગયા અને એણે એવું એલાન કર્યું કે જે કોઈ વ્યક્તિ આ બચ્ચાને આકાશમાં ઉડાડશે એને ઇનામ આપશે. ઇનામની લાલચમાં નગરના ઘણા બધા માણસો આવ્યા, પણ ગરુડના બચ્ચાને ઉડાડવામાં કોઈ સફળ ના રહ્યું. બધા લોકોના નિષ્ફળ પ્રયાસ પછી એક વૃદ્ધ ખેડૂત ત્યાં આવ્યો. ખેડૂત આવ્યો એટલે બધા લોકો વિચારવા લાગ્યા કે આપણે કંઈ ન કરી શકીએ તો આ વ્યક્તિ શું કરશે? ખેડૂત ગરુડના બચ્ચાની પાસે ગયો અને પાછો આવ્યો. રાજાએ આકાશમાં જોયું ને તો જે પહેલું ગરુડનું બચ્ચું આકાશમાં ઉડતું હતું ને એના કરતાં પણ વધારે ઊંચું આ બીજું બચ્ચું ઉડી રહ્યું હતું. રાજા એને નવાઈ લાગી એટલે એણે તરત જ પેલા ખેડૂતને પૂછ્યું કે તમે આ કઈ રીતે કર્યું? એટલે પેલા ખેડૂતે કીધું કે મેં નવું કંઈ નથી કર્યું, પણ એ ગરુડ જે ડાળી ઉપર બેઠું હતું ને એ ડાળીને જ કાપી નાખી, એટલે ન છૂટકે એને આકાશમાં ઉડવું પડ્યું. સાહેબ, કહેવાનો અર્થ ખાલી એટલો જ છે કે આપણે પણ એ ગરુડની જેમ કોઈને કોઈ ડાળીએ અટકીને ઊભા છીએ. કોઈ પોતાના વારસાગત ધંધાથી તો કોઈ નાની મોટી નોકરીઓથી, અને એ કામની અંદર આપણા અંદરનો ગરુડ પોતાનો સંતોષ માને છે. પણ દોસ્તો, યાદ રાખજો કે આપણી એ ડાળી કોઈ કાપવા નહીં આવે, આપણે એને જાતે જ કાપવી પડશે અને સફળતા માટે ઉપર ઉડવું પડશે.